નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. અત્યારની બિગ બ્રેકિંગ ન્યૂઝ છે, સમગ્ર ગુજરાતમાં જેની ચર્ચા છે એવા ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasavaને આખરે ગુજરાત હાઈકોર્ટે પોતાના ઘરે જવા માટેની મંજૂરી આપી છે. નર્મદા જિલ્લામાં પ્રવેશની મંજૂરી આપી છે. છેલ્લા 75 દિવસથી તેઓ પોતાના ઘરે જઈ શક્યા ન હતા. એક ફોરેસ્ટ વિભાગના કર્મચારીઓ સાથે મારામારીના કેસમાં તેઓ જેલવાસ ભોગવી ચૂક્યા છે. ત્યારબાદ તેઓ જામીન પર મુક્ત થયા હતા, પરંતુ કોર્ટે તેમને જામીન આપતા વખતે શરત મૂકી હતી કે તેઓ નર્મદા જિલ્લામાં પ્રવેશે નહીં અને ભરૂચ જિલ્લામાં રાત્રિ રોકાણ કરી શકે નહીં. ત્યારબાદ લોકસભા સીટને લઈને તેઓએ પોતાની ઉમેદવારી, પોતાની દાવેદારી નોંધાવી હતી, પરંતુ તેઓ પોતાના મત વિસ્તારમાં પ્રચાર કરવા જઈ શક્યા ન હતા. પરંતુ હવે આવતીકાલે 17 એપ્રિલે તેઓ પોતાનું નામાંકન ભરવાના છે, ભરૂચ ખાતેથી ઉમેદવારી પત્ર ભરવાના છે. ત્યારે એના એક દિવસ પહેલા જ ધારાસભ્ય chaitar vasava માટે ખૂબ મોટી રાહતના સમાચાર છે. એવું જાણવા મળી રહ્યું છે કે આજે સાંજે તેઓ પોતાના ઘરે પહોંચી ગયા છે. નેત્રંગ ચાર રસ્તા ખાતે પણ તેમનું જોરદાર આતશબાજી સાથે સ્વાગત કરવામાં આવ્યું છે. જુઓ આ દ્રશ્ય.